આ જો આ બધા અમે એને ઈંટના કારખાને દાળી કરવા ગયા હતા. હું વર્તાવ કે
રાઈટ.
ગાઈસ, અત્યારે ફાઇનલી નાહી ધોઈને અમે બે રેડી થઈ ગયા છીએ અને ભાઈ એવી મજા આવી ને હકીકતે, seriously guys.
પણ અમારા mobile
I look at you and it's easy to see.
તો good morning guys, welcome to another vlog. I hope કે તમે બધા ભાઈઓ મજામાં છો. તો અત્યારે શરૂઆત જ થાય ડાયરેક્ટ હોળી હતી, બરોબર? એટલે મને મોબાઈલની બીક હતી કે તો જો અત્યારે અહીંયા કન્ટિન્યુ ચાલુ જ છે બધા. તો હેલો હેલો, अभी मोबाइल पलट चुका है तो अभी मेरे को कोई दिक्कत नहीं है कि बीक बीक नहीं है, એટલે ऐसा कुछ है ગાઈસ. દેખો આ અહીંયા જો આ બધા પાકા કલર હતી, આમ જો આમ જો આમ જો, એને ને એને એને ને એને હોળી રમાડે છે આ માણા. જો આ ભાઈ મને ઘેરી પલાળવાની. જો અત્યારે હવે વારા પરથી વારા બધાને પલાળે છે. રેવા દે, મોબાઈલ છે, મોબાઈલ છે, મોબાઈલ વોટરપ્રૂફ છે. એ વાત તારી સાચી. મારી હાલત છે ને કંઈક આવી થઈ ગઈ છે, ઓલા ગારા બારામાં જ પડ્યા હોય ને એવી. જો હો, હેલો ગાઈસ, देखो ये सबकी हालत. हुक्का बनाने की तैयारी. जो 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 આ વેરી ગુડ બ્રધર. તું રેવા દે, તારો પ્લાન છે ને સફળ જાય નહીં. તું ખોટી મહેનત કરી, તું ખોટી મહેનત કરમાં, બરોબર? બધા ભાગી જાય. જો હજી મારી ગુડ મોર્નિંગ જ થઈ છે. હું બારીમાં જ મેં જોયું, મેં કીધું આ બધા રમે છે તો હું જાઉં, પણ મોબાઈલની હાલત એટલી બધી ખરાબ થઈ ગઈ છે ને અત્યારે કે વાત જ પૂછોમાં. પહેલી વખત મારું આઈફોન પાણીમાં નાખ્યું, કેમ ખબર છે? જો આ આવી રીતનું કાંઈક કરવાનું. ઓ my God, આમ તો જો ઓઇલ લગા દિયા. અબ ઓકે કરો, ઓકે.
સ્પીકરમાં પાણી નો જાય.
વયું જાય મને તો ભાઈ ઘડી કેટલી બધી ઠંડી લાગી ગઈ છે ને, સિરિયસલી કહું છું, તડકા હું ઊભો છું. હા હા, મને પાણીનો એટલો બધો નવડાવ્યો ને એનો વ્લોગ મારથી ન ઉતરો, અને એટલે બધી ઘરે મને ઠંડી ચડી ગઈ છે ને. જો હજી આ ચાલુ જ છે, આ બધા ધમે ધમારે છે મને, કેમ કે મહેમાન રહે એટલે પછી એ રીતે સ્વાગત કરવું પડે ને ભાઈ. હા, બહુ ઠંડી લાગે. ક્યા હુઆ મિત્ર, આપકો ભી ટાઈટ લગ રહી હે? જો જો કેમેરો સાફ નથી થઈ શકતો હાલો. હા, એક બે ત્રણ ચાર ના પાંચમો હતો જેને નિવૃત્તિ લઈ લીધી.
ઉતરી જાય, મારી નાખે અડધે રસ્તે.
રેવા દે હાલો. તો મિત્રો હું ઘરે આવી ગયો છું અને મને એક બીક એવી લાગે છે ને, જો તમને બતાવો, આમાં કઈ કલરમાં કઈ ચેન્જીસ બતાવીશ કેમેરામાં ના ના એવો કલર લાગી ગયો છે ને કે આમાં રિમૂવ નથી થતો, મારા મોઢામાંથી રિમૂવ નથી થતો. થોડુંક થોડુંક સ્કિનમાં બતાય છે, તો જો થોડુંક થોડુંક સ્કિનમાં તમારે તમને બતાવતું હોય છે. મોટું બોટું મેં જોયું કાં તમારે હોળી પૂરું હોળી પૂરી. તો આ બધા ફુગ્ગા કોના છે?
મારા.
ઘરે આવ્યો તો મને આની જ બીક હતી કે આ કલર રિમૂવ થઈ જશે કે નહીં થાય. હજી મારું ધ્યાન ત્યાં જ જાય છે એટલે મારું મને બીક તો એમ તો લાગે. પણ રેવા દે મોબાઈલ ઊભો રે, હું મૂકી દઉં મૂકી દઉં મૂકી દઉં મૂકી દઉં મૂકી દઉં મૂકી દઉં મોબાઈલ મૂકી દઉં. આગળ આમાં જો એક તો કલર લાગી ગયો છે તારો. ના પાડું છું, ના પાડું છું. હવે રેવા દેજે, હવે રેવા દેજે. હવે લગાડ ઉપર, આમ પ્રેમથી લગાડ, પ્રેમથી લગાડ.
આને જરી ગરમ પાણી.
લાય તો, લાય તો ફુગ્ગો, લાય તો ફુગ્ગો લાય. આમ જો મને પ્રેમથી લગાડ લે તો તાર લગાડવો એમ. ભાઈ હું છે ને આઈફોન મૂકી દઉં છું બરોબર, વ્લોગ તો બન્યા રહે પણ આઈફોન ની હાલત છે ને હાવ ખરાબ થઈ જાય. એની કરતા છે ને ભાઈ મળું પછી તમને, હું હોળી બોળી એને હરખી રમી લઉં.
મારી મમ્મી આવે લે.
એ કેવી લાગે આમ જો. ઓકી
ઓય, તમે કરશો ને સાફ બે.
ઓય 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 ઓય, આમ જોતો એક ફોટો પાડો, આમ જોતો. ઓય ઝરણા
આમ ભાઈ જા તો બહાર હતો તું.
આમ તો ઓ બાબા એ
આંખમાં કા ના કરતો પણ તું
મેં હું અઈડી નથી તને.
રેવા દે ને હવે.
ઓકે કરો, ઓકે કરો, વર્ક ડન.
આવું આવું તો આંખમાં પાછો નાખે.
તો ભાઈ હવે અમે હે ને બધા ફાઇનલી હોળી બોળી રમીને બધા આવી ગયા છીએ. અને જો બધા ઈંટના કારખાનેથી નો ઓલી દાળી કરીને આવ્યા હોય ને એવા ડાચા થઈ ગયા છે. જો એ ભાઈ સર આમ જો, આ જો, આ જો, આ જો, આ બધા અમે હે ને ઈંટના કારખાને દાળી કરવા ગયા હતા આજના દિવસે.
મજૂરિયા મજૂરિયા ત્રણસો ની મજૂરી.
ના એટલે અઢીસો રૂપિયા આમ ગણીએ, સાચી દાળી કહીએ ને તો જો અમે બધા
અઢીસો નહીં, સો રૂપિયા હો, અઢીસો
ના ભાઈ,
હવે અમારી દાડી પૂરી થઈ ગઈ છે અને ફોનની જઈ નાખી છે. તો બસ હવે અહીં તો પાઇપ ફિટિંગ કરીએ.
આ ગેરુના પૈસા બાકી રહી ગયા કે તો
હા, જો આને હે ને ગેરું કહેવાય અને આ ગેરું અમે હે ને મફત લઈને આવ્યા.
મફત નહીં, સો રૂપિયા દીધા.
પચાસ રૂપિયાનું ખાલ ખાદ.
હા,
હવે હે ને ઓલું પ્રેશર વાળું જે આવે ને પાણી, ઈ આ ટાંકામાં પાઇપ નાખી અને હવે બધા બધાને ધમે ધમારશું.
સોની પોટલી પચાના ચખણા અને હોનું હું
સમજાઈ ગયું? જો આ પ્રેશર વાળી જે મોટર આવે એનાથી અમે જે બધા દાડી કરીને આવ્યા છીએ ને ભાઈ, જો આ બધાને અમારે ધમારવાના છે.
એ મને જાઓ.
જો આ બધા, એટલે હું પોતે તમારે સમજાઈ ગયું બરોબર? હું વર્તાવ કે હે હું વર્તાવ કે
મૂકીને ભાગી.
જરાય નહીં,
હે હાચે રિયલી કોઈ મન કેમ
જરાય નહીં. ભાઈ ઊભી રહે પાંચ મિનિટ તો
હા, એટલે
ફોન મૂકી દે.
તારી છે ને પાંચ મિનિટ.
એ શું કરે?
આમ નજીક તો ગુડા તારો હગો.
અલાય બધાય પછી ના લે.
એ ના, એ ના ના, ભાઈ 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 ભાઈ, રેવા દે ભાઈ.
આ લે ગાડી ધોઈ નાખ પેલા.
એટલે હવે ગાડી હરખી અહીંયા આગળ જઈને ધોઈ નાખો. લા લા, ચામડી ખોલી નાખી, રેવા દે.
હા, ચામડી છોલાઈ ગઈ.
આ જો આયા ઓલું લઈ લીધું હજી હજી તારો મારવાનું.
હે બતાવી દો. ઓ ઓકે કરો બ્રો.
જા જા ઉભા, લાવ તો લાવ.
ગમી નહીં.
હવે ગાડીનો વારો.
ઓય આય ભાઈ, આય આય મારતો જાય.
આ કલ પકડ દો.
આપા ઈ જ કરવું હે, આમ ઓમાં મારું.
આ
આય લેતા આમ
પેલા ઘણી કોલી બાજુ જ રાખ છો. થોડું ખોલ થોડું.
હા, અલા લાસ્ટ ભાઈ, આનથી વધારે નો.
એલા આમાં નાખ તો.
ખાસ કર થોડું.
ઓય અહીંયા નાખ.
હા.
ખાસ કર્યા વિના અહીંયા નાખ ને તને તારો હગો.
આ કપડામાં કે તો. ઓય ગાઈસ, અત્યારે ફાઇનલી નાહી ધોઈને અમે બે રેડી થઈ ગયા છીએ અને ભાઈ એવી મજા આવી ને હકીકતે સિરિયસલી ગાઈસ,
બહુ અત્યારે પણ અમારા મોબાઈલ ની દેવાય રહ્યું,
મારા આઈફોન ની તો દેવે ગઈ છે સિચ્યુએશન, મારે તમને કેવા જેવી નથી.
સ્પીકરમાં પાણી ગળી ગયું.
એ તો બધું આમ જો અમે ઘરની હાલત જો કરી નાખી છે. હજી હું ઉપર ગયો તો ઉપર એવું બધું છે, અહીંયા એવું બધું છે, પણ આમ જો અમે દાડિયા બોલાવ્યા છે બરોબર?
ચોખ્ખું અમારે કરવાનું.
હા, એમ એટલે જ કહું છું દાડિયા બોલાવ્યા છે. આ બધું અઢીસો રૂપિયા દાડી દઈને આ બધું હું કામ કરાવડાવું છું. ઓકે બરોબર ને?
બસ હો,
આમ જો હરખું હોય કે આમ રહેવું ન જોવે, કલર
અહીંયા આવી જવાનું,
કલર નો રેવો જોવે એકે આમ.
જવાનું.
હા બોલો
વાટકો, કટોરી કટોરી.
કટોરી. Okay one minute. આમ જો આમાંથી દસેક હજાર રૂપિયા ભેગા કરીને મને આપજો બધા બી.
દોડેગા.
કયા એવું છે?
સુપર છો.
કેમ પણ હોળીમાં મજા આવી કે નહીં? સાચું કેજો.
બહુ જ.
કુછ ભી અંદર લઈ લ્યો.
ટોપરો
મને ટોપરું નથી ખાવું.
હમ ખાવી.
અરે તમે છો ને જઈએ આજે નાસ્તો ન કરવાનો હોય, બધા આટલું રાખવાનું હોય.
માં આગળ ખાવે.
હો હો, બધા આટલું રાખવાનું.
નાસ્તો કર્યો.
આવો ને આવો, કેટલા કહેશે આવા. તો ગાઈસ, તમે બધા જોયું ભાઈ કે આપણે રાજકોટ આવ્યા હતા અને જેમ ઈંટના કારખાનામાં તમે દાળી કરીને આવ્યા હતા ને, એવી રીતના કલરથી અમે રમ્યા હતા અને જોરદાર મજા આવી ગઈ. કાં મજા આવી ને?
બહુ જ.
તો વ્લોગ કેવો ગમ્યો તમે કોમેન્ટમાં જરૂરથી કહી દેજો.
લાઈક એન્ડ subscribe કરજો.
લાઈક એન્ડ subscribe કરજો.
લાઈક, સબસ્ક્રાઈબ, શેર જેમ બને એમ વિડીયો કરજો અને હજુ સુધી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કર્યા વગર ન જતા, બરોબર? ટાટા.